વડોદરા કોર્પોરેશને પોતાનું બજેટ બહાર પાડ્યું છે અને આ બજેટમાં શહેરીજનો માટે જાતભાતના વચનો આપવામાં આવ્યા છે, જે દર વખતે આપવામાં આવે. લાખો રૂપિયાની ફાળવણી અલગ અલગ સુવિધાઓ માટે કરવામાં આવી, જેમાં એક જાહેરાત શહેરના ચારેય ઝોનમાં ગેમિંગ ઝોન બનાવવાની કરાઈ છે. આ જાહેરાત કરવામાં આવતાની સાથે જ સત્તાધીશોને તેમનું જૂનું વચન શહેરના લોકોએ યાદ કરાવ્યું છે. શું હતો વાયદો, કેમ હજુ નથી થયો પૂર્ણ? જોઈએ આ રિપોર્ટમાં.
વડોદરા કોર્પોરેશનનું જાહેર થયું બજેટ. બજેટમાં કરવામાં આવ્યા અનેક વાયદા. શહેરીજનોએ જૂના વચનોની અપાવી યાદ. કોર્પોરેશનની નવી જાહેરાત સામે સવાલ. વડોદરા શહેર વિકાસમાં ઘણું પાછળ રહી ગયું છે. અમદાવાદ અને સુરત વચ્ચે આવેલું આ શહેર અમદાવાદ સુરતની સરખામણીએ વિકાસમાં કોસો દૂર છે અને આ વાત મુખ્યમંત્રી હોય કે પછી ભાજપના પ્રદેશ પ્રમુખ, બંનેએ જાહેર મંચ પરથી કરી છે. વડોદરામાં સત્તાધીશો અને સંગઠનના હોદ્દેદારો વચ્ચે ચાલતો વિવાદ જગજાહેર છે. આ પ્રકારના વિવાદના કારણે જ શહેર વિકાસથી પાછળ રહી ગયું છે. વડોદરાના નવા બજેટમાં કેટલી નવી નવી અનેક જાહેરાતો કરવામાં આવી. એક જાહેરાત શહેરના ચારે ઝોનમાં ગેમિંગ ઝોન બનાવવાની છે. આ જાહેરાત કરતા જ શહેરીજનો વિફર્યા.
વડોદરા કોર્પોરેશન દ્વારા ગઈકાલે 6200 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં દરેક ઝોનમાં ગેમિંગ ઝોન બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. પરંતુ કોર્પોરેશન દ્વારા બજેટમાં 5 વર્ષ પહેલાં ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશન સંચાલિત પહેલું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની જે જાહેરાત કરી હતી તે હજુ પણ કાગળ પર જ જોવા મળી રહી છે. કારણ કે આ જે ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો ત્યાં કોર્પોરેશન પોતાનું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની હતી, જેનું કામ આજ દિન સુધી શરૂ કરવામાં નથી આવ્યું. અને લોકો જે છે, ક્રિકેટ રસિકો છે, ક્રિકેટ લવર્સ છે, તેઓ કહી રહ્યા છે કે કોર્પોરેશને ગ્રાઉન્ડ બનાવવું જોઈએ. આપ જોઈ શકો છો કે અહીંયા કઈ રીતના લોકો, અહીંયા યુવાનો હોય, મહિલા હોય, તમામ લોકો ક્રિકેટ રમવા માટે આવી રહ્યા છે.
ગત બજેટમાં એટલે કે 5 વર્ષ પહેલા ગોત્રી વિસ્તારમાં ક્રિકેટનું મેદાન બનાવવાનું વચન અપાયું હતું, પરંતુ આ વચન હજી સુધી પૂર્ણ થયું નથી. શહેરના યુવાનોને રમવા માટેનું મેદાન હજી સુધી કોર્પોરેશન બનાવી શક્યું નથી. જૂનું કામ પૂર્ણ થયું નથી અને નવું વચન સત્તાધીશોએ આપ્યું છે. ત્યારે શહેરીજનોએ કહ્યું છે કે પહેલા જૂનું કામ તો પૂર્ણ કરો.
5 વર્ષ પહેલાં અહીંયા એનાઉન્સ થયું કે અહીંયા ગ્રાઉન્ડ બનાવવામાં આવશે ક્રિકેટનું, પણ હજી સુધી એની કોઈ કારીગરી અહીંયા અમને દેખાતી નથી. અમારા જેવા જે શોખીન છે ક્રિકેટના, જેમને પ્રેક્ટિસ કરવી છે, આગળ પણ નીકળવું છે, અમે તો મોટી ઉંમરના, અમારથી નાની ઉંમરના છે, એમને પણ પ્રેક્ટિસ કરવા માટે જો ગ્રાઉન્ડ બનાવી આપે પહેલું તો અમારા માટે બહુ સારું છે આજની પબ્લિક અને છોકરાઓ માટે. જે પહેલું વચન આપ્યું છે એ પહેલું પૂરું કરો, પછી તમે જે બજેટમાં લઈ આવ્યા છો ગેમ ઝોન બનાવવાનું એ પછી તમે કરો, એમાં અમારી એગ્રી જ છે, પણ પહેલું આ ક્રિકેટ ગ્રાઉન્ડ અમને તૈયાર કરી આપો તો અમારા જેવા અહીંયા સારી રીતે રમી શકે.
છેલ્લા 5 વર્ષથી કોર્પોરેશન અહીંયા ગ્રાઉન્ડ બનાવવાના હતા, અત્યાર સુધી ગ્રાઉન્ડ બન્યું નથી અને અહીંયા ઘણા બધા લોકો રમે છે છોકરાઓ, તો આપણી સાઈડ એક ગ્રાઉન્ડ હોવું જોઈએ. અને અહીંયા આગળ જે કોર્પોરેશને કીધું છે કે છેલ્લા 5 વર્ષથી એમને કહે છે કે ગ્રાઉન્ડ બનશે, પણ ગ્રાઉન્ડ બન્યું નથી. ગ્રાઉન્ડ બને તો મોબાઈલ છૂટે એવું છે અને એ લોકોની એક્ટિવિટી ફિઝિકલી બધા સ્ટ્રોંગ થાય. અત્યારે લોકો મોબાઈલની અંદર જ પડેલા હોય છે, તો ફિઝિકલી માટે એક ગ્રાઉન્ડની જરૂર છે. તો ગ્રાઉન્ડ વહેલી તકે અમારા એરિયામાં છે નહીં અને છેલ્લા કાગળ પર જ છે આ.
શહેરીજનોની સાથે વિપક્ષે પણ બજેટમાં કરાયેલી આ જાહેરાત પર સવાલ ઉઠાવ્યા. વિપક્ષે કહ્યું કે ક્રિકેટના મેદાનની માફક ગેમિંગ ઝોનની જાહેરાત પણ માત્ર કાગળ પર જ રહી જશે.
દરેક ઝોનમાં સ્પોર્ટ્સ ફેસિલિટી ઊભી થાય, સ્વિમિંગ પુલ ઊભો થાય, યોગા સેન્ટર ઊભું થાય, લાઇબ્રેરી ઊભી થાય, એ પ્રકારના આયોજન હાથમાં લીધા છે. ગોત્રી વિસ્તારમાં કોલાબેરાની પાછળ ક્રિકેટ સ્ટેડિયમ બનાવવાનું આયોજન કોર્પોરેશને લીધું છે. આયોજન પ્રગતિ હેઠળ છે, કારણ કે આમાં લગભગ 9થી 10 આઇટમ ટેન્ડરના થયા છે. હાલ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી થઈ છે અને એક ઇજારદાર એ ટેન્ડર ભરેલું છે. ટૂંક સમયમાં ટેન્ડર ખોલી અને સ્થાયી સમિતિમાં મંજૂરી અર્થે મોકલવામાં આવશે.
ક્રિકેટનો ગ્રાઉન્ડ બનાવવાની વાત થઈ, આજ સુધી બન્યું? હું આપને કહું છું કે છેલ્લા 5-10 વર્ષના આંકડા જોઈ લેજો તમે કે બજેટની અંદર કેટલા વાયદા કર્યા અને કેટલા પૂરા કર્યા. ઘડીમાં કહે છે કે સ્માર્ટ સિટી બનાવીશું, તો સ્માર્ટ તો બની નહીં. આજે પણ તમે જોઈ લો, 400 કિલોમીટર વરસાદી ગટરની અંદર ડ્રેનેજનું પાણીનું વહેણ વહે છે.
વડોદરા કોર્પોરેશનના શાસકો અને અધિકારીઓ આયોજન વગરના કામ કરવા માટે જાણીતા છે. માત્ર જાહેરાતો કરી વાહવાહી મેળવી છે, પરંતુ કોઈ કામ જમીન પર ઉતરતું નથી. ત્યારે જોવાનું રહેશે કે શહેરીજનોને વિશ્વાસ થાય તેવું કામ આ વખતે થાય છે કે નહીં. Ravi Agrawal, Zee media, Vadodara.